નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. ભરૂચની મધ્યમાં આવેલ બસંત ટોકીઝના ખાલી મેદાનમાં થઈ રહેલ બાંધકામની પાછળની જગ્યામાં આવેલ મંદિર હટાવવાનો વિવાદ. બિલ્ડર દ્વારા મંદિરના પતરાને ઓટલો દૂર કરાતા હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા કામગીરી અટકાવી વિરોધ. બિલ્ડરે મંદિરને કોઈ નુકસાન નહીં થાય તેવી બાહેધરી આપતા મામલો થાળે પડ્યો. ભરૂચમાં મંદિર હટાવવા બાબતે વિવાદ થતા બિલ્ડર દ્વારા મંદિરને કોઈ નુકસાન નહીં કરાય તેવી બાહેધરી આપતા મામલો થાળે પડ્યો. ભરૂચની મધ્યમાં આવેલ બસંત ટોકીઝના ખાલી મેદાનમાં થઈ રહેલ બાંધકામની પાછળની જગ્યામાં આવેલ મંદિર હટાવવાની વાતો વહેતી થતા વિવાદ સર્જાયો, જેમાં બિલ્ડર દ્વારા મંદિરના પતરાને ઓટલો દૂર કરાતા હિન્દુ સંગઠનો અને સ્થાનિક ભક્તો દ્વારા કામગીરી અટકાવી વિરોધ કરાયો. જોકે વિવાદ સર્જાતા બિલ્ડર દ્વારા મંદિરને કોઈ નુકસાન નહીં થાય તેવી બાંહેધરી આપતા અંતે મામલો થાળે પડ્યો હતો. જોકે મંદિરને નુકસાન થશે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
ને તમારે રહેવાનું કઈ? આ કોની જગ્યા છે? જગ્યા કોની છે?
આ મંદિર હટાવવાનું તમને કોઈ પરમિશન આપ્યું છે?
હટાયું ભાઈ.
મંદિરના પતરા તોડ્યા છે એવો આક્ષેપ છે કે મંદિરના
હટાયું હટાયું નહીં,
તમા
પતરા ને બધું તમે.
નહીં તોડ્યા. કાં તોડ્યા? બોલાવો પેલા જીતુભાઈને, કાં તોડ્યા?
એવું નહીં, આ તમારી જગ્યા જેટલી છે એટલી છે, એની બહાર તમે કામ કરેલું છે. તમારું નામ તો બોલો.
કાં કરેલું છે બહાર? કામ કાં કર્યું તમે? બહાર કશું જ કર્યું નહીં, અડાયું જ નહીં ભાઈ, અડાયું જ નથી.
એવું નથી કે તમારી જેટલી જગ્યા છે એટલું તમારું આ થાંભલા સુધીની જગ્યા છે.
અમે બી અડાયું નથી.
તમે કેબિન બી તમારી બહાર મૂકેલી છે.
અચ્છા, ભવિષ્યમાં મંદિર ખસાવવાનો કોઈ પ્લાનિંગ છે?
ના, કોઈ પ્લાનિંગ નથી અમારે. મંદિર ખસેડવાનો કોઈ પ્લાનિંગ નથી.
મોબાઈલ મૂકો ને, પછી લેજો ને, તો અમારું લેજો નહીં.
ના, અમે બી હાથે લઈએ ને, અમે બોલીએ છીએ ને લઈએ છીએ.
લઈ લેવા દે, વાંધો નહીં, લઈ લેવા દે, વાંધો નહીં.
હા, અમે બી બોલીએ છીએ ને લઈએ છીએ.
આ તમારી કેબિન મૂકી તમારી જગ્યા છે બહાર.
હા, એ અમારી.
તમને કોઈ કીધું કે તમારી જગ્યા છે એમ?
એટલે
તમારું શું કેવું છે? ચાલો,
મારું પૂછવું ને, તમને તો
સ્થાનિકોને એવો આક્ષેપ છે કે મંદિર
ના ના, તમે એવું કહો છે કે નગરપાલિકામાં આવે તો તમારું શું કેવું?
ખબર છે કે જગ્યા આ જગ્યા નગરપાલિકામાં બોલે. તમે જે કેબિન મૂકી છે અને મંડી જે છે તે નગરપાલિકાની જગ્યામાં આવેલું છે, બરાબર છે? એ આક્ષેપ છે આ લોકોનો. આવની ભાઈ, બોલ ભાઈ, તું મોબાઈલ ઉઠાવે, આવને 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 આમ.
મારું નામ અર્જુનભાઈ દશરથભાઈ ગામિત. હું વર્ષોથી અહીં રહ્યો છું. મારો જન્મ જ અહીં થયો છે બસંત ટોકીઝમાં. ને વર્ષોથી એમની બોર્ડર અમને ખબર છે કે કઈ જગ્યાએ છે. તે છતાં અમને આ મંદિરને છે આ બધું અમને બહાર કાઢવા ખૂટે છે સાહેબ. ના નગરપાલિકામાં બી નહીં આવતું ને એમની બોર્ડરમાં એમની બોર્ડરમાં બી નથી આવતું. અમે બધે કમ્પ્લેન કરી. વચ્ચે તો
કમ્પ્લેન જ નથી સાંભળી.
વગર કીધે ઓટલો બી તોડી નાખ્યો સાહેબ. તે છતાં મેં નગરપાલિકામાં અરજી આપી હતી, બોડામાં આપેલી, અંકલેશ્વરમાં આપી, તેમની કોઈ રજૂ કર્યું નથી.
બનાવ્યો હતો.
તે છતાં આજે તો મંદિર તોડવાની વાત કરે તે પણ હજુ એ લોકો કોઈ જાગતા નથી સાહેબ.
પતરા કાઢ નાખ્યા મંદિરના.
અમે મારા કલેક્ટર સાહેબને બી જાણ કરી તો સાહેબે બી મને સલાહ આપી કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરજે. કઈ રીતે પોલીસવાળા કહે કે એ લોકોનો હદમાં હોય ને તો તમારે હટી જવું પડે. સાહેબ, એમની હદમાં છે જ નથી. તમે આવીને જાતે જ જોઈ લો કે હદમાં છે જ નથી ને અમે નગરપાલિકાની હદમાં બી નથી, સરકારી જમીન પર જ છે સાહેબ. તો અમારે શું કરવાનું?
જય સિયારામ, જય હિન્દુ રાષ્ટ્ર. આજ રોજ અહીંયા ગાડી એક મંદિરનો વિવાદ થયેલો. ભાથુજી મહારાજની જે નાનું ડેરી છે તેનો એક વિવાદ થયેલો કે આ મંદિરને તોડવાની વાત ચાલી રહી છે, પણ બિલ્ડર દ્વારા અમને બાહેધરી આપવામાં આવી છે કે મંદિર નહીં તૂટે. અત્યારે જસ્તા જે ગવર્મેન્ટની પ્રિમિસીસની જે પેલું શેડ લગાવવાનું આવે છે, એ શેડ અત્યારે એ લોકો લગાવશે અને એમના જે ગાડી છે, ગાડીને વારવા માટે એમને જગા જોઈએ થોડીક, જેના લીધે એ લોકો થોડુંક મંદિરનું ભાગ કટઆઉટ કરે છે. પણ as it is same as જ્યારે આ પ્રોજેક્ટ પૂરો થશે એમનો, ત્યારે એ સેમ અત્યારે કરી આપશે અહીંયા ગાડી. અને જો આ વસ્તુ નહીં થાય તો અમારું જે અખિલ ભારત હિન્દુ મહાસભા, હું ભરૂચ જિલ્લા મહામંત્રી, અહીંયા ગાડી કડક પગલાં લેવામાં આવશે આ વસ્તુની નિમિત્તે.